નેત્રંગ રાજપીપળા રોડ પર આવેલ આગાખાન સંસ્થા દ્વારા આદિવાસી યુવક યુવતીઓને રોજગારીની તક પૂરી પાડવા તેમજ સફળ ભવિષ્ય માટે પ્રેરણા મળી રહે તેવા મુખ્ય હેતુને લઈને અઢારમીના રોજ મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેગા જોબ ફેરનું ઉદ્ઘાટન નેત્રંગ પોલીસ સ્ટેશનના પીઆઈ આરસી વસાવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નેત્રંગ કોલેજના ડોક્ટર જસવંત રાઠોડ, નેત્રંગ તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી યોગેશ પવાર ખાસ ઉપસ્થિત રહીને ત્રણેય મહાનુભાવોએ હાજર રહેલ આદિવાસી યુવક યુવતીઓને રોજગારીની સાથે સાથે સફળ ભવિષ્ય માટે પોતાના અનુભવો તેમજ અન્ય માહિતીઓ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ મેગા જોબ ફેરમાં નેત્રંગ પંથકના બસો જેટલા આદિવાસી યુવક યુવતીઓએ ભાગ લીધો હતો, જેમાં ચુમ્મોતેર ટકાથી વધુ ઉમેદવારોની પસંદગી વિવિધ પ્રતિષ્ઠિત કંપનીઓમાં થઈ છે.
મારું નામ વસા પ્રિયંકાબેન રજનીકાંતભાઈ છે. હું ઝઘડિયા તાલુકાના વલી ગામમાંથી આવું છું. મારો અભ્યાસ એએનએમ નર્સિંગ છે. મેં યુવા જંકશન રાજપારડી ખાતે ડિટેલનો કોર્સ કરેલો હતો, જેમાં આજે આગાખાન સંસ્થા દ્વારા નેત્રંગ તાલુકામાં અ, મેગા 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 જોબ મેળો રાખવામાં આવ્યો હતો, જેમાં મેં ડીમાર્ટ અને એમેઝોનમાં ઇન્ટરવ્યૂ આપ્યું હતું, જેમાં મારું ડીમાર્ટમાં સિલેક્શન થઈ ગયું છે. જે જે જગ્યા પર મારું પહેલાં સિલેક્શન આવશે તેમ મેં ત્યાં તે જગ્યા પર હું મારું જોબ જોઈનિંગ કરીશ. આ સંસ્થા વતી હું ખૂબ આભારી છું.